હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું કોષ ચક્ર અને કોષ વિભાજન વિશે, જેમાં આપણે પર્ટિક્યુલર ડિસ્કશન કરીશું સંભાજનના ઘણા ટોપિકની. જેમ કે બધાને ખબર છે કે સમભાજન એટલે શું? તો સમભાજન એટલે આ સીધી વસ્તુ છે કે જ્યારે કોઈ એક કોષ જે છે એ કોષ જ્યારે વિભાજન પામે, કોષ જ્યારે શું પામે? તો કે વિભાજન પામે, ત્યારે બાળકોષમાં બાળકોષમાં રંગસૂત્રની સંખ્યા રંગસૂત્રની સંખ્યા પિતૃકોષમાં હોય, કોનામાં હોય? તો કે પિતૃકોષમાં હોય તેટલી જ રહે છે. મતલબ કે રંગસૂત્ર જે છે એ સરખા પ્રમાણમાં વહેંચાય છે. પિતૃકોષમાં જેટલા રંગસૂત્ર હતા સેમ એટલા જ રંગસૂત્ર બાળકોષમાં જોવા મળે છે. ઓકે, આપણે હ્યુમનના એક્ઝામ્પલથી સમજીએ કે જો મનુષ્ય છે, મનુષ્યના આપણે સામાન્ય દૈહિક કોષની વાત કરીએ, સામાન્ય દૈહિક કોષની જો વાત કરીએ તો તેમાં રંગસૂત્રોની સંખ્યા ત્રેવીસ જોડ હોય છે. એટલે જ્યારે મનુષ્યનો સામાન્ય કોષ વિભાજન પામશે, સમભાજન પામશે, તો આ સમભાજનના અંતમાં જે બી બાળકોષ બનશે, બંને બાળકોષો પાસે ત્રેવીસ જોડ રંગસૂત્ર જોવા મળશે. ઓકે, આ પ્રક્રિયાને આપણે સમજવા માટે પ્રક્રિયાને સમજવા માટે એને આપણે બે તબક્કાઓમાં વહેંચી છે. સંભાજનની પ્રક્રિયાને સમજવા માટે કેટલા તબક્કામાં આપણે એને વહેંચ્યા છે? તો કે બે તબક્કામાં. પહેલો જે તબક્કો છે, પ્રથમ જે તબક્કો છે, એ તબક્કાને આપણે કહીશું આંતરાવસ્થા. શું કહીશું? આંતરાવસ્થા. અને જે બીજો તબક્કો છે એ બીજા તબક્કાને આપણે કહીશું એમ તબક્કો. ફરીથી કહું છું, પ્રથમ તબક્કો છે એને આપણે શું કહીશું? આંતરાવસ્થા. અને જે બીજો તબક્કો જે છે એ તબક્કાને આપણે શું કહીશું? તો કે એમ તબક્કો. આંતરાવસ્થા તબક્કો જે છે એ એક પ્રકારનો તૈયારીનો તબક્કો છે, પ્રિપેરેટરી ફેઝ જેવું પણ કહેવાય, કેમ કે આ તબક્કાની અંદર કોષ તૈયાર થાય છે. આંતરાવસ્થાને આપણે સમજવા માટે એને ત્રણ ઉપ તબક્કાઓમાં વહેંચેલા છે, જેમાં પહેલો તબક્કો છે જી વન તબક્કો, બીજો તબક્કો જે છે એને આપણે કહીશું એસ તબક્કો. કયો તબક્કો કહીશું? એસ તબક્કો. અને ત્રીજો તબક્કો જે છે એને આપણે કહીશું જી ટુ તબક્કો. કયો તબક્કો કહીશું? જી ટુ તબક્કો. જીવન તબક્કો એટલે શું? જીવન તબક્કો એટલે ગેપ વન. ગેપને આપણે સામાન્ય રીતે શું કહીએ છીએ? તો કે અવકાશ કહીએ. શું કહીએ છીએ? અવકાશ, એ સ્પેસ. શરૂઆતનો તબક્કો ગેપ વન તબક્કો. એસ તબક્કો એટલે શું? તો એસ શબ્દ લીધો છે સિન્થેસિસ કરીને એક શબ્દ છે એના પરથી. સિન્થેસિસનો મતલબ થાય નિર્માણ કરવું. સિન્થેસિસનો મતલબ શું થાય? નિર્માણ કરવું, બનવું સાદી ભાષામાં. એટલે આ તબક્કામાં કંઈક બને છે એટલા માટે આપણે એને એસ તબક્કો કહીએ છીએ. જી ટુ તબક્કો જે છે, જી ટુ તબક્કો બી એને બી એને આપણે જી પરથી ગેપ એટલે કે અવકાશ, આ ફરી ગેપ આવે છે એટલે અવકાશ તબક્કો અથવા તો ગેપ ટુ તબક્કો તરીકે ઓળખાય છે. ત્રણે ત્રણ તબક્કામાં શું થાય છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જેમ કે જીવન તબક્કાની જો આપણે વાત કરીએ તો જીવન તબક્કામાં કોષ જે છે વૃદ્ધિ પામે છે. સાદી ભાષામાં કહીએ તો શું કરે છે? વૃદ્ધિ પામે છે.
ચયાપચયિક રીતે સક્રિય રહે છે. ચયાપચય, ચય એટલે નિર્માણ કરવું અને અપચય એટલે વિઘટન કરવું. તો ચયાપચયિક રીતે ચયાપચયની પ્રક્રિયાઓ ચાલુ રહેશે, ચયાપચયિક રીતે સક્રિય રહે છે. ચયાપચયિક રીતે શું રહે છે? સક્રિય રહે છે. વૃદ્ધિ પામે છે એટલે શું શું થશે? તો આને સમજવા માટે આપણને એસ તબક્કાનું થોડું નોલેજ હોવું જરૂરી છે. જેમ કે એસ તબક્કાની જો આપણે વાત કરીએ તો એસ તબક્કામાં ડીએનએ, કોષનું જે ડીએનએ છે એ ડીએનએ નું નિર્માણ થશે. ડીએનએ એટલે કે એનું જનીન દ્રવ્ય, આ જનીન દ્રવ્ય જે છે એ બેવડાય છે. જનીન દ્રવ્ય શું થાય છે? બેવડાય છે, ગુણન પામે છે એવું પણ આપણે કહી શકીએ. હવે સાદી ભાષામાં સમજીએ કે જો ડીએનએ અહીંયા ડબલ કરવો છે, કે ધારો કે આ એક ડીએનએ છે, શું છે? એક ડીએનએ છે. હવે આ તબક્કાની અંદર આ ડીએનએ એકમાંથી કેટલો થયો છે? તો કે ભાઈ એકમાંથી બે થાય છે, એવું આપણે સાદી ભાષામાં સમજીએ કે આ એક હતો અને આ થઈ ગયો બીજો ડીએનએ. અહીંયા એક ડીએનએ હતો, અહીંયા કેટલા ડીએનએ થઈ ગયા? બે ડીએનએ થઈ ગયા. એટલે કે ડીએનએ ડબલ થાય છે, ડીએનએ બેવડાય છે. તો આ ડીએનએ બનાવવા માટે ડીએનએ જે પણ પદાર્થોનું બનેલું છે એ બધા જ પદાર્થોનું નિર્માણ કયા તબક્કામાં થશે? તો કે ગેપ વન તબક્કામાં થશે. જ્યાં સુધી આ બધા પદાર્થોનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી કોષ એસ તબક્કામાં પ્રવેશશે નહીં. એટલે અહીંયા વૃદ્ધિ પામે છે એનો મતલબ શું થયો? આ વૃદ્ધિ પામે છે એનો મતલબ શું થયો? તો કે સીધો મતલબ થયો કે એસ તબક્કામાં જરૂરી જે પણ દ્રવ્ય, જેમ કે પ્રોટીન છે, ઉત્સેચકો હશે, આવા બધા પદાર્થો ડીએનએ બનાવવા માટે જે ઇમ્પોર્ટન્ટ દ્રવ્ય છે એ બધા જ દ્રવ્યો જે છે એ દ્રવ્યોનું નિર્માણ કયા તબક્કામાં થશે? ગેપ વન તબક્કો, જી વન તબક્કામાં થશે.
હવે એસ તબક્કો કે જેમાં આપણે વાત કરી કે ભાઈ ડીએનએ શું થાય છે? બેવડાય છે, ડીએનએ ગુણન પામે છે. એનો મતલબ એવો થયો કે અહીંયા ડીએનએ ની સંખ્યામાં શું થાય છે? વધારો થાય છે. ડીએનએ ની સંખ્યા અથવા માત્રામાં શું થાય છે? વધારો થાય છે. આ એક ડીએનએ છે એને આપણે સી તરીકે દર્શાવીએ છીએ. ધારો કે આ આ રીતે વન સી હતું તો વન સી ના કેટલા થયા? ટુ સી થયા. જો એ રીતે ટુ સી હોય, સી એટલે ક્રોમેટિડ, સી એટલે ક્રોમેટિડ, સાદી ભાષામાં કહીએ તો રંગસૂત્રિકા. પણ હમણાં આ શબ્દ તમે નહીં સમજી શકો, તો એટલા માટે આપણે એને સમજીએ કે ડીએનએ છે એવું સમજીએ. હમણાં શું સમજીએ? ડીએનએ છે તો વન સી ક્રોમેટિડ છે. આ વન સી જે છે એ જો ટુ સી હોય તો કેટલા સી થઈ જાય? તો કે ફોર સી થઈ જાય. ઓકે, ધારો કે પિતૃ રંગસૂત્ર છે, પિતૃ ડીએનએ છે કોષમાં. ઓકે, ધારો કે આ કોઈ બી આપણને ખબર છે કે આપણી પાસે ત્રેવીસ જોડ રંગસૂત્ર છે, એનો મતલબ બધા જ રંગસૂત્ર શું છે? જોડમાં છે. બધા રંગસૂત્ર શું છે? જોડમાં છે. આ ધારો કે છે પિતૃ રંગસૂત્ર છે. કયું રંગસૂત્ર છે? પિતૃ. અને આ છે માતૃ રંગસૂત્ર. ધારો કે આ છે રંગસૂત્રની જોડી ફર્સ્ટ, પહેલી જોડ. તો અહીંયા કેટલા સી થયા ટોટલ? તો કે આ એક અને આ એક બે. હવે એસ તબક્કામાં આ ડીએનએ શું થઈ જાય છે? તો કે ડબલ થાય છે. એટલે એસ તબક્કો પૂર્ણ થશે તો કયો તબક્કો આવશે હવે? તો એસ તબક્કાના પૂર્ણ થયા પછી આવશે જી ટુ તબક્કો. એસ તબક્કાના પૂર્ણ થયા પછી કયો તબક્કો આવશે? જી ટુ તબક્કો. આ તબક્કામાં જી ટુ તબક્કામાં બંને ડીએનએ ડબલ થઈ જશે, એટલે આ પિતૃ ડીએનએ જે છે એ એ ડબલ થઈ જશે, એટલે પિતૃ ડીએનએ જે છે એની બે કોપી બની જશે, બે નકલો બની જશે. એવી રીતે માતૃ ડીએનએ જે છે એની પણ કેટલી કોપી બની જશે? તો કે માતૃ ડીએનએ જે છે એની માતૃ ડીએનએ જે છે એની પણ બે કોપી બની જશે. ધારો કે માતૃ ડીએનએ એની બી કેટલી કોપી થઈ ગઈ? તો કે બે કોપી થઈ ગઈ. અહીંયા કેટલા ક્રોમેટિડ છે? તો કે અહીંયા ટુ સી હતા. અહીંયા કેટલા થઈ ગયા? તો કે આ વન, ટુ, આ થ્રી અને ફોર, એટલે કેટલા થઈ ગયા? ફોર સી થઈ ગયા. એનો મતલબ કે ડીએનએ ની માત્રા શું થાય છે? ડબલ થાય છે. કયા તબક્કામાં? એસ તબક્કામાં. પણ અહીંયા એક બીજી વસ્તુ સમજવાની છે. આ જે ડીએનએ જે છે ને એ જ્યારે એમ તબક્કામાં પ્રવેશશે, કયા તબક્કામાં પ્રવેશશે? એમ. તો એમ તબક્કામાં એક તબક્કો આવશે, પહેલો તબક્કો આવશે જેને આપણે કહીશું પૂર્વાવસ્થા. કઈ અવસ્થા કહીશું? પૂર્વાવસ્થા. આ પૂર્વાવસ્થામાં આ જે ડીએનએ જે છે એ ડીએનએ ઘનીકરણ કરશે, મતલબ કે જે અત્યારે છૂટા છવાયા છે, જે પ્રવાહી જેવા સ્વરૂપમાં દેખાય છે આપણને, તો એ પેકેજિંગ થશે એનું. આ બધું ડીએનએ જે છે ભેગું થશે અને એક સખત દંડમય રચના ધારણ કરશે, જેને આપણે કહીશું રંગસૂત્ર. હવે એક વસ્તુ સમજો તમે કે આ ધારો કે આ જી ટુ તબક્કા જે જ્યારે આમાં જશે ત્યારે રંગસૂત્ર બનશે, તો આ એક ક્રોમેટિડ જે છે, એક ક્રોમેટિડ, ધારો કે આ પિતૃ રંગસૂત્ર, આ એનું ક્રોમેટિડ છે. આ ક્રોમેટિડ જ્યારે ડીએનએમાં ફેરવાશે તો એક તરફનું ક્રોમેટિડ આપણે એને આ રીતે બતાવીએ કે આ ક્રોમેટિડ આ અને એની જોડે વાળું જે ક્રોમેટિડ છે એની સાથે ચોંટેલું રહેશે, એની સાથે જોડાયેલું રહેશે કોમન સેન્ટ્રોમિયરથી. અહીંયા કેટલા સેન્ટ્રોમિયર છે? તો કે એક સેન્ટ્રોમિયર છે. કેટલા સેન્ટ્રોમિયર છે? એક સેન્ટ્રોમિયર છે. એવી રીતે માતૃ રંગસૂત્ર જે છે એ પણ જ્યારે રંગસૂત્રમાં રૂપાંતરિત થશે, માતૃ ડીએનએ રંગસૂત્રમાં રૂપાંતરિત થશે, તો એ પણ આ પ્રકારે આ એક ક્રોમેટિડ આ બીજું ક્રોમેટિડ પ્રમાણે કોમન સેન્ટ્રોમિયરથી, અહીંયા બી કેટલા સેન્ટ્રોમિયર છે? તો કે એક સેન્ટ્રોમિયર છે, જોડાયેલા રહેશે. આ એક સેન્ટ્રોમિયરથી જોડાયેલા રહેશે. આ બંનેને રંગસૂત્રો કહેવાય. તો કેટલા રંગસૂત્રો છે આપણે ગણતરી કરવી હોય તો અહીંયા આપણે ખાસ યાદ રાખવાનું કે અહીંયા ધ્યાન પર લેવાનું, રંગસૂત્રમાં સેન્ટ્રોમિયર કેટલા છે, રંગસૂત્રમાં સેન્ટ્રોમિયરની સંખ્યા કેટલી છે? જો આ જે સેન્ટ્રોમિયર, આ જે રંગસૂત્ર છે એનો અહીંયા સેન્ટ્રોમિયર કેટલા છે? એક છે. આનું કેટલા છે? એક છે. તો આનું એક જ સેન્ટ્રોમિયર છે એટલે આને એક રંગસૂત્ર કહેવાશે અને આને પણ એક રંગસૂત્ર કહેવાશે. તો આ કેટલા રંગસૂત્ર કહેવાય અત્યારે? તો કે બે રંગસૂત્ર કહેવાય. કેટલા રંગસૂત્ર કહેવાય ટોટલ? બે. એક રંગસૂત્ર પિતૃ અને બીજું રંગસૂત્ર છે એ માતૃ. એક પિતૃ અને એક માતૃ રંગસૂત્ર જોવા મળશે. ઓકે, હવે આ વસ્તુને આપણે આપણે હાઇપોથેટિકલ ધારણા પર વિચારે. એકચ્યુઅલી રંગસૂત્ર તો કયા તબક્કામાં બનશે? તો એ હંમેશા બનશે કયા તબક્કામાં? પૂર્વાવસ્થામાં, બરોબર. પણ આપણે ધારો કે હાઇપોથેટિકલી વિચારીએ કે જો જીવન તબક્કાનું જે ડીએનએ છે એનું આપણે રંગસૂત્ર વિચારીએ તો કેવું બને? તો જીવન તબક્કાની અંદર જે આ પિતૃ રંગસૂત્ર છે એમાંથી તમે જો રંગસૂત્ર વિચારો તો એ તમને આ પ્રમાણે જોવા મળશે, કેમ કે આ એક જ ચેન છે. આ ડીએનએ ની ચેન જે છે આની અંદર શું થઈ જશે? જોવા મળશે. અને બીજું જે છે કે આ બીજો છે એને કલર ઓલરેડી સેટ કરી દઈએ તો કોઈને કન્ફ્યુઝન ના થાય. આ બીજું જે માતૃ રંગસૂત્ર છે એમાંથી તમે બનાવશો તો એ આ પ્રમાણે બનશે. અત્યારે આ જે જોડી જે છે, આ જોડી એક પિતૃ રંગસૂત્ર છે, એક માતૃ છે, બંનેમાં સેન્ટ્રોમિયર જુઓ તો આ પિતૃ રંગસૂત્રની અંદર સેન્ટ્રોમિયર કેટલા છે? તો કે એક. આમાં બી કેટલા છે? એક. તો આ કેટલા રંગસૂત્રો કહેવાય? તો કે પિતૃ એક રંગસૂત્ર છે, માતૃ એક છે, એટલે ટોટલ કેટલા રંગસૂત્રો થયા? તો કે બે રંગસૂત્રો થયા. તો એસ તબક્કા પહેલા જીવન તબક્કામાં જો રંગસૂત્રની સંખ્યા ધ્યાન પર લો તમે તો તમને કેટલી રહી? તો કે બે. અને એસ તબક્કા પછી એટલે કયા તબક્કામાં? તો કે જી ટુ તબક્કામાં રંગસૂત્રની સંખ્યા કેટલી જોવા મળે છે? તો કે બે. કેમ આપણે આવું જ જોયું? તો કે અહીંયા શું ધ્યાનમાં લઈએ છીએ આપણે? તો કે સેન્ટ્રોમિયરની સંખ્યા ધ્યાનમાં લઈએ છીએ એટલા માટે. એટલે આખા કોન્સેપ્ટને આપણે જો વિચારીએ કે ભાઈ જીવન તબક્કામાં જીવન તબક્કામાં અહીંયા આપણે વિચારીએ જીવન તબક્કામાં ડીએનએ ની સંખ્યા ને ધ્યાન પર લઈએ. એના માટે આપણે એવું કીધું હતું જીવન તબક્કો, એસ તબક્કો અને જી તબક્કો. ઓકે, જીવન તબક્કામાં જો ડીએનએ ની સંખ્યા એક હોય તો એસ તબક્કા પછી બેવડે અને એની સંખ્યા કેટલી થઈ જાય છે? તો કે બે, બરોબર. એટલે આપણે અહીંયા લખતા હતા વન સી તો ટુ સી. જો ડીએનએ ની સંખ્યા બે હોય તો એસ તબક્કા પછી જી ટુ તબક્કામાં ડીએનએ ની સંખ્યા કેટલી થઈ જશે? ટુ સી ના ફોર સી થઈ જશે. ઓકે, અને આપણે તમે જોડ સ્વરૂપે બતાવવો હોય તો ધારો કે ડીએનએ ની સંખ્યા એક જોડ છે, એક જોડ એટલે કેટલા થઈ ગયા? તો કે બે. તો એસ તબક્કા પછી જી ટુ તબક્કામાં કેટલા થઈ જશે? એક જોડ છે તો કેટલા થઈ જશે? તો કે બે જોડ થઈ જશે. બરાબર. શેની સંખ્યાની વાત કરીએ આપણે? ડીએનએ ની. હવે આપણે કોની વાત કરીએ? તો કે રંગસૂત્રોની સંખ્યા. કોની સંખ્યાની વાત કરવાની છે? રંગસૂત્રોની સંખ્યા. જીવન તબક્કામાં ધારો કે રંગસૂત્રોની સંખ્યા છે બે, બરાબર? કેમ બે કીધા મેં? તો યાર બે એટલે આપણે સમજવાનું બે સેન્ટ્રોમિયર છે ભાઈ, એવું સમજવાનું. બે સેન્ટ્રોમિયર છે તો બે રંગસૂત્ર છે. એસ તબક્કામાં ડીએનએ ડબલ થશે, પણ સેન્ટ્રોમિયર તો એટલા એટલા જ રહેવાના, એટલે રંગસૂત્રોની સંખ્યા એસ તબક્કા પછી બી કેટલી થશે? બે. સમજાય છે? ઓકે. પહેલા ધારો કે હાઇપોથેટિકલી આ રીતે આ એક રંગસૂત્ર અને આ બીજું રંગસૂત્ર આવું હતું, તો ડબલ થયા પછી એસ તબક્કા પછી માતૃ રંગસૂત્ર આ રીતે થઈ જશે અને પિતૃ રંગસૂત્ર આ પ્રમાણે થઈ જશે. તો અહીંયા સેન્ટ્રોમિયર તો બંનેમાં કેટલા છે? એક એક છે. અહીંયા બી કેટલા? એક એક છે. એટલે રંગસૂત્રોની સંખ્યા એસ તબક્કામાં જો બે છે તો જી ટુ તબક્કામાં કેટલી થશે? બે. જો રંગસૂત્રોની સંખ્યા અહીંયા જોડમાં વિચારે ભાઈ ત્રેવીસ જોડ છે, તો જી ટુ તબક્કામાં કેટલી થઈ જશે? ત્રેવીસ જોડ થઈ જશે. ખાલી શું બદલાય છે? શું બદલાય છે અહીંયા આગળ? તો કે ડીએનએ ની માત્રામાં ફેરફાર થાય છે, ડીએનએ ની માત્રા બમણી થાય છે, પણ રંગસૂત્રોની સંખ્યા કેટલી રહે છે? સેમ રહે છે. રંગસૂત્રોની સંખ્યા શું રહે છે? સેમ રહે છે. ઓકે, સમાન રહે છે. ખાલી ફરક એટલો છે કે આ જે જોડ છે એક જોડ, એના જે રંગસૂત્ર છે, આ રંગસૂત્ર છે એ એકલ ડીએનએ ધરાવતો રંગસૂત્ર છે, સિંગલ ક્રોમેટિડ વાળો. જ્યારે અહીંયા જે આ ડીએનએ જે છે એમાં કેટલા ડીએનએ છે? તો કે બે ડીએનએ ધરાવતો છે. ક્લિયર આટલો? ઓકે, તો આ વાત થઈ ગઈ એસ તબક્કાની. હવે આપણે ચર્ચા કરીશું એસ તબક્કા પછી, એસ તબક્કા પછી આપણે વાત કરીશું જી ટુ તબક્કો. કયો તબક્કો? જી ટુ તબક્કો. જી ટુ તબક્કો. જી ટુ તબક્કામાં કોષ કેટલાક પ્રોટીનનું નિર્માણ કરશે. શું કરશે? કેટલાક પ્રોટીનનું સંશ્લેષણ કરશે. કેવા પ્રોટીનનું સંશ્લેષણ કરશે? તો ફરીથી અહીંયા આપણે વિચારવાનું, ભાઈ જી જી ટુ તબક્કા પછી કયો તબક્કો આવે છે? તો કે એમ તબક્કો આવે છે. એમ તબક્કામાં એકચ્યુઅલીમાં શું થવાનું છે? તો જે રંગસૂત્ર હમણાં આપણે જોયા, ડીએનએ જે ડબલ થયો, આ રંગસૂત્રો જે છે, આ રંગસૂત્રોનો બાળકોષમાં વહેંચણી થશે. બાળકોષમાં શું થવાની છે? વહેંચણી થવાની છે. તો આ વહેંચણી થવા માટે આપણને ખબર છે કે એક અંગિકા છે જેને આપણે કહીએ છીએ તારા કેન્દ્ર, જેમાંથી તારા કિરણો નિર્માણ થાય છે. આ તારા કિરણો રિયલીમાં આપણે વિચારીએ તારા કિરણો શું છે, એનું બંધારણ શું છે, તો આપણને ખબર પડે કે એ સૂક્ષ્મ નલિકાઓનું બનેલું છે. તારા કિરણો શેનું બનેલું છે? સૂક્ષ્મ નલિકાનું બનેલું છે. અને આ સૂક્ષ્મ નલિકાઓ કયા પ્રોટીનની બનેલી છે? તો સૂક્ષ્મ નલિકાઓ એનું આપણે ઇંગ્લિશમાં આપણે નામ વિચારીએ તો એને કહેવાય માઇક્રો ટ્યુબ્યુલ. ઓકે, તો ત્યાંથી સમજી શકાય કે આ કયા પ્રોટીનનું બનેલું છે. તો આ બનેલું છે tubulin protein, tubulin protein. Okay, તો આવા પ્રોટીન્સ જે એમ તબક્કામાં રંગસૂત્રો જે છે, આ રંગસૂત્રોનું બાળકોષમાં વહેંચણી માટે જરૂરી છે, એવા બધા પ્રોટીન્સનું નિર્માણ કયા તબક્કામાં થશે? એ બધા જ પ્રોટીનનું નિર્માણ થશે જી ટુ તબક્કામાં. ક્લિયર કે નહીં? ઓકે, કયા કયા તબક્કાની આપણે ચર્ચા કરી? તો કે આપણે ચર્ચા કરી જી વન તબક્કો, પછી એસ તબક્કો અને પછી જી ટુ તબક્કો. ક્લિયર કે નહીં? આંતરાવસ્થાનો જે સમયગાળો છે, આંતરાવસ્થા આ પ્રિપરેટરી તબક્કો છે, એટલા માટે આ તબક્કામાં ડીએનએ, આ તબક્કામાં કોષ જે છે એ પંચાણું ટકા જેટલો સમય વ્યતીત કરે છે, પંચાણું ટકા જેટલો સમય લાગે છે. ક્લિયર? પછી બાકીના સમયમાં કોષ જે છે એ એમ તબક્કો પૂર્ણ કરે છે, કોષ બે બાળકોષમાં વહેંચાય છે.